વડોદરાના નવાયાર્ડ વિસ્તારમાં સગીરા પર દુષ્કર્મનો ગંભીર બનાવ સામે આવ્યો છે. પોલીસે આ મામલે બે આરોપીઓ હર્ષિલ મેકવાન અને જોન્ટી પરમારની ઝડપીને ધરપકડ કરી હતી. બંનેની ઉંમર ઓગણીસ અને વીસ વર્ષ જણાય છે અને જિલ્લા કોર્ટે તેમને ત્રણ દિવસના રિમાન્ડ પર મોકલી દીધા છે. પોલીસના કહેવા પ્રમાણે સગીરા ઉત્તર પ્રદેશથી પંદર દિવસ પહેલા જ સંબંધીઓના ઘરે આવી હતી. ગુરુવારે બપોરે લગભગ સાડા અગિયાર કલાકે તે પોતાના ઘરે પસાર થતી હતી ત્યારે હર્ષિલે તેને ઓળખતા પોતાના ઘરે બોલાવી અને પછી મિત્ર જોન્ટી પરમારની સાથે લઈ દુષ્કર્મનું આચરણ કર્યું. આ બનાવ અંગે ફતેગંજ પોલીસ મથકમાં સગીરાની માતાએ ફરિયાદ નોંધાવી હતી. જોન્ટી પરમારનો અગાઉ ગુનાહિત ઇતિહાસ હોવાનું પણ જાણવા મળ્યું છે. સંવેદનશીલ મામલો હોવાને કારણે પોલીસ હાલમાં ઊંડાણપૂર્વક તપાસ હાથ કરી રહી છે.
છે ઘટનાની વિગત શું છે? કેટલા આરોપીઓની અટકાયત કરવામાં આવી?
અ, ફતેગંજ પોલીસ સ્ટેશનમાં અ, ગઈકાલે તારીખ આઠ એક બે હજાર છવ્વીસમાં પોલીસ સ્ટેશનમાં ચોસઠ એક, પાંસઠ એક, સિત્તેર બે, પોક્સોની કલમ ત્રણ એ, ચાર બે, પાંચ જી અને છ મુજબ એક અ, બળાત્કારની ફરિયાદ રજિસ્ટર કરવામાં આવેલી છે. એ અંતર્ગત અ, જે ફરિયાદમાં જાહેર કરવામાં આવેલું છે, બે આરોપી દ્વારા પંદર વર્ષની એક અ, સગીરા છે, જે મૂળ ઉત્તર પ્રદેશની છે અને સગીરા ઉપર આ આરોપીઓ દ્વારા બળાત્કાર કરવામાં આવેલો. એ બળાત્કાર સંદર્ભે બંને આરોપીને પોલીસ સ્ટેશન દ્વારા અ, શરૂઆતમાં આરોપી નામે હર્ષિત, જેને રાઉન્ડ અપ કરીને બાદમાં એરેસ્ટ કરવામાં આવ્યો અને પોલીસની વિવિધ જુદી જુદી ટીમો બનાવી અને અન્ય આરોપીને પણ ગણતરીના કલાકમાં ઝડપી પાડી એને પણ મોડેથી એરેસ્ટ કરવામાં આવ્યો છે. બંને આરોપી જે છે એમને અ, કોર્ટમાં પ્રોડક્શન કરી આ કામે નામદાર કોર્ટમાં અ, રિમાન્ડ માગતા બંને આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ જે છે એ મળ્યા છે. અત્યારે હાલ અલગ અલગ વિવિધ દિશામાં તપાસ ચાલુ છે. બંને આરોપી પોલીસ કસ્ટડીમાં છે. પૂછપરછ બાદ આગળની તપાસ જે છે એ કરવામાં આવશે.
બંને આરોપી કોણ છે, ક્યાંના રહેવાસી છે, કેટલી ઉંમર છે, શું કરી રહ્યા છે?
બંને આરોપી જે છે એ નવાયાર્ડના છે અને અ, બંનેની ઉંમર આશરે ઓગણીસ વીસ વર્ષની ઉંમર જે છે એ જણાયેલ છે અને તપાસ કરતાં બંને આરોપી હાલમાં કોઈ પ્રકારનું પ્રવૃત્તિ અથવા કોઈ પ્રકારનું કાર્ય કરતા હોય કે નોકરી કરતા હોય એવી કોઈ વિગતો પ્રાપ્ત થઈ નથી. પરંતુ બંને આરોપી જે છે એમાંથી એક આરોપી નામે જોન્ટી જે છે એ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. એના વિરુદ્ધમાં બે ઓફેન્સ પણ રજીસ્ટર થયેલ છે અને એ જ ગ્રાઉન્ડ જે છે અલગ અલગ બીજા એના આધારે કોર્ટમાં રિમાન્ડ માગીને બંનેના ત્રણ દિવસ રિમાન્ડ.
અમરેલીના રાજુલાના વાવેરા ગામે રેલવે ટ્રેક પર સિંહ જોવા મળતા એક અદ્ભુત બનાવ સર્જાયો હતો.